વરદો ભવ.
કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા,
પાણી કેમ આવે છે જો. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો આપણે છે ને એ મોરસન હવનમાં આવી ગયા છીએ. તો હાલો તમને આગળ havan દેખાડું. તો જો આ હવનમાં આવ્યા હતા, બાજરી વાવી દીધેલ છે અને પાણી શરૂ છે. જો તમે. અને આ બધા એ તમે શેના બાદ હોયેલા? જો આ મુખવાસની ધમાલ છે બધી.
પૂજન ચ અહં કરિષ્યે. જમણા હાથમાં ફૂલ જગતો બે રાખો. જો ભાઈ, આ ભોણી છે ને એની પાછળ ત્રણ પડિયાલો મૂક્યા. એમાં આની પાનો જે પેલો પડિયો છે, મારી બાજુનો પેલો પડિયો, એ દસ દિશા, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય, આકાશ અને પાતાળ. દસ દિશા, દસ દિશાના દેવોનું બલિદાન. વચ્ચેનો પડિયો છે આવાહિત સ્થાપિત દેવતા, એમાં ખાલી બ્રહ્માજી નો આવે, બાકી બધા આવાહિત સ્થાપિત દેવતા, જે જે સ્થાપનમાં આપણે દેવને બોલાવ્યો એનું બલિદાન. અને ઓલી પાડો જે પડ્યો છે એ આપણે મોટો યજ્ઞ કરીએ ને મઢમાં, ત્યારે આપણે કુંડ મૂકવા જઈએ ચાર ચોકમાં અથવા તો સ્મશાને, બરોબર? એ ક્ષેત્રપાલનું એનું બલિદાન. એટલે ત્રણે બલિદાનનું ધ્યાન ધરી આવવું. ઓમ હ્રીમ હ્રીમ ભગવાન ઇન્દ્રાદિ ભો ભો ભગવાન ઇન્દ્રાદિ દત્તિપાદેતાભ્યો નમો નમઃ. સંગાયમ સપરિવારાયમ સહિતાયમ સસદગા તથા ચ ભગવાન સતિપતિદેવતા મહાગણપતિદેવતા બ્રહ્મા તથા ચ આવૈત સર્વે સ્થાપિત દેવતાભ્યો નમઃ. સંગાયમ સપરિવારાયમ સહિતાયમ સસદગા તથા ચ ભગવાન ભો ભો ક્ષત્રપાદેવતા બ્રહ્મા ડાકિની શાકિની ભૂત પ્રેત પિશાચ સહિત ભો ભો ભગવાન ક્ષત્રપાદેવતા બ્રહ્મા સંગાયમ સપરિવારાયમ સહિતાયમ સસદગા બલિન વિધિ બલિદાન પૂજન નિવેદનમ ગંધમ પુષ્પમ સમર્પયામિ. આપી દો.
ન્યાય પડીએ પગે
ત્રણે ત્રણે પડિયામાં મૂકી દો. બસ. પાણી ની સમજે તમે રાખો. ભો ભો ભગવાન ઇન્દ્રાદિ પ્રાચાય ઇન્દ્રાદિ દિક્પાલ દેવતા બ્રહ્મા તથા ચ સ્થાપિત દેવતા બ્રહ્મા તથા ચ ક્ષેત્રપાલ દેવતા બ્રહ્મા સંગાય સપરિવારે સહિત સતતગા એવં બલિમ સમર્પયામિ. હાથ જોડીને પગે લાગી જાઓ. એવં બલિમ ગુરુહાનમ દિશમ રક્ષમ બલિમ પક્ષમ મમ સકલ પ્રકાશ
મમ સકળ પુરુષાય કરતા કલ્યાણ કરતા વરદો ભવ.
કરતા, શાંતિ કરતા, પુષ્ટિ કરતા, તુષ્ટિ કરતા, નિર્ગુણ કરતા, કલ્યાણ કરતા, પ્રદાત પ્રદાત ભવત. પાણી ની સમજુ રાખો. ભો ભો ભગવાન.
જો મિત્રો આ ઘરે છે ને અહીંયા ગાયત્રી havan છે.
બધા પગે લાગીને અને પછી જાઓ બસ પગે લાગી લો બધા. ચાલો, હવે બાકી આવતા રહ્યો ભાઈઓમાં.
દમન છે એમ. હવે છે ને આપણે હવનમાંથી થોડા કાંઈ પર એવા અને હવે આપણે કૂવો જોવા જવાનું છે. પાણી એટલે આમ કેટલું પ્રેશર છે હવે બોલો. જો તમે કૂવા પાસે આપણે જવાનું છે. અહીં જો લસણ બહુ મોટું મોટું થઈ ગયું છે, જો રસકો છે. ઓટો ઓટો વિભુ બેન હાલો. જો અહીંયા તો કૂવામાં પાણી ઘણું છે. જો તમે પાણી કેમ આવે છે જો. આપણે કૂવામાં પાણી જોઈએ. અહીંયા જો તમે, ઓહો કેટલું બધું પાણી છે. અહીંયા ડ્રેગન ફ્રૂટ છે, પણ હજી ડ્રેગન ફ્રૂટ આવ્યું નથી. તો મિત્રો અહીંયા છે ને દ્રાક્ષનો વેલો છે, મસ્ત માંડવો કરેલો છે દ્રાક્ષનો. મિત્રો તો હવે છે ને આપણે હવનમાંથી ભાગ્યા છીએ અને હવે સીધું છે ને આપણે જવાનું છે કપાસની હાંઠિયું ભરવા. જો તમે આ મહેમાન છે. હાલો સંજય, ભાગશો ને?
હા, હવે ભાગી.
હાલો ત્યારે વિભૂતિબેન, હાલો તો હવે ફાઇનલી ભાગવાનું છે. જો આપણે પોરો ખાઈ લીધો છે, પાછો આપણે પાછો નાખવા મળવાનું. જો છે ને ભરોટાનું કામકાજ શરૂ છે, થોડુંક ભીરું છે અને આ બધું છે ને એ બધું બાકી છે. એટલે છે ને બધું ભરવાનું કામકાજ આપણે હાથમાં છે આજ. જો તે તો અહીંયા ફૂઈ નહીં ભરવા મળ્યા છે. તો છે ફેર અડધો ભરાઈ ગયો છે અને હવે થોડું ટ્રેક્ટર આગળ લેવાનું છે. જો તો એમાં નવો ડ્રાઈવર આવી ગયો છે. પણ જાવું તો જો હે ને, ઈ નહીં ઈ નહીં, ઓલી લઈ લો ખાલી. વાહ જીવડી. ટ્રેક્ટર હાલતો નથી એટલે મેન ડ્રાઈવરને બોલાવવો પડશે. હોય, કોનો ફોન આવ્યો? આ નાના તો છોકરો ફોન રાખે પાછો. હે હાલો વિભુબેન, પાણી પાઈ ગયો બધા.
તો ઢોલકા વગાડે.
મિત્રો, ઘરે પહોંચી ગયા છે. તો અહીંયા છે ને ભરોટો ઠેલવી નાખ્યો છે અને અહીંયા ટ્રેક્ટર છે. હવે ટ્રેક્ટર આગળ ભાગશે દોરડું ખેંચી. જો વિભૂતિબેન છે ને એ હમું જોઈ રહ્યા છે અને બાકી બેનને કામે લગાડી દીધા છે. જોવો તમે, વિભૂતિબેન જો કંઈક કરવા માંડ્યા. શું કરો છો વિભૂતિબેન?
પૂરી વાડી સેમ પાડી.
પોચી પોચી પૂનમડી પોતા મારા વરસ ભાઈની બેની રમે તમે.
એ જમે જમે.
હાજરમાં.
હા, જમી લો, હું હમણાં બેહું.
જો મિત્રો, સાંદા મામા ઉગી જશે અને વિભૂતિબેન છે ને આપણે શરૂ કરવાના છે હવે.
ચાંદો ચાંદો ચાનકડી પોશીમાં રી પૂનમડી ભાઈની બેન જમે કે રમે?
ભાવેશભાઈ આવે છે ને જમે એમ કહી દીધું છે અને સાંદા મામા મસ્ત ઉગી જશે એટલે વિભૂતિબેન છે ને એક ટાણું કરી લેવાના છે. ભૂછા થઈ જશે ને બેન આજ. મિત્રો, તમને એમ થતું છે કે આ તાપ શું કામ કર્યો છે એમ, આ સાંદા મામા તો ઉગી ગયા છે પણ એ છે ને અમારા મોઢા નથી દેખાતા, એટલે મોઢા દેખાય ને એટલે આપણે તાપ કરેલો છે. તો તમે હવે વિભૂતિબેન થાળી લઈને આવે છે. કિશન, તાપ થોડો
પોસી પોસી પૂનમડી પોસા મારા વરત ભાઈની બેન રમે કે જમે?
જમે.
જો મસ્ત મજાના સાંદા મામા. મિત્રો છે ને બેને જમી લીધું છે, એટલે હવે અમારે બધાને જમવા બેસી જવાનું છે. તો અમે બધા બેસી ગયા છે જમવા હવે.
પોસી પોસી પૂનમડી પોસા મારા વરત, ભાઈની બેન રમે કે જમે?
જમે. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો બાય.